છે. અને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Ahmedabadના આંબાવાડી વિસ્તારમાં પાણીની ટાંકી ધરાશાયી થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આંબાવાડી વિસ્તારની ઘટના, આઝાદનગર સોસાયટી પાસે પાણીની ટાંકી ધરાશાયી થઈ હોવાના સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરી અને સહી સલામત રીતે બહાર કઢાયા છે. પાણીની ટાંકી એકાએક ધરાશાયી થતા દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરી બહાર કઢાયા છે, જ્યારે કે એક વૃદ્ધ જે છે તે ઈજાગ્રસ્ત થયા હોવાનું માલુમ પડી રહ્યું છે. તો Ahmedabadના આંબાવાડી વિસ્તારની ઘટના, આઝાદનગર સોસાયટી પાસેની ઘટના કે જ્યાં પાણીની ટાંકી ધરાશાયી થઈ હોવાનું માલુમ પડી રહ્યું છે. દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરાયા છે. સહી સલામત આ તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. એક વૃદ્ધ જે છે તે ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. પાણીની ટાંકી ધરાશાયી થતા અફરાતફરીનો માહોલ, દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરાયા છે. એક વૃદ્ધ ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, આંબાવાડી વિસ્તારની ઘટના, પાણીની ટાંકી ધરાશાયી, શું વિગતો?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો Ahmedabadના આંબાવાડી વિસ્તારની અંદર પાણીની ટાંકી ધરાશાયી થવાની જે ઘટના બની હતી તેનો જ ફાયરને રેસ્ક્યુ કોલ છે તે અગિયાર વાગ્યાની આસપાસ મળ્યો હતો અને ત્યાં જ ફાયર બ્રિગેડની ટીમ છે ત્યાં પહોંચી હતી. આઝાદનગર સોસાયટી પાસે આવેલી પાણીની ટાંકી છે તે ધરાશાયી થઈ હતી અને સલામત લેડર મશીનની મદદથી ફાયર વિભાગ દ્વારા તમામે તમામ લોકો છે તેમને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમાં દસથી વધુ લોકોને રેસ્ક્યુ પણ કરવામાં આવે છે. તેમાં જે સમાચાર મળી રહ્યા છે તે પ્રમાણે એક વયોવૃદ્ધ વૃદ્ધા છે તે પણ ઇજાગ્રસ્ત થાય છે, તેમને પગના ભાગમાં ફ્રેક્ચર પણ થયેલું જોવા મળી રહ્યું છે તેવી પણ માહિતી અત્યારે હાલ જે છે તે સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ ફાયર બ્રિગેડ દ્વારા જે કાટમાળ છે તે કાટમાળ હટાવવાની અને જે કાટમાળમાં કેટલાય લોકો ફસાયા છે કે નહીં તેની પણ જાણકારી મેળવવાની હાલ જે તાકીદે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. ફાયર વિભાગની લેડર મશીનની સાથે જે ફાયરની ટીમ છે તે પણ અત્યારે હાલ ઘટના સ્થળે જોવા મળી રહી છે.
જી બિલકુલ ધવલ, પાણીની ટાંકી ધરાશયી તથા થતા અફરાતફરીનો માહોલ, સ્થાનિકોનું આ ઘટનાને લઈ અને શું કહેવું છે?
જી, ચોક્કસથી જે લોકો છે તે લોકો અત્યારે હાલ કહી રહ્યા છે કે જે બનાવ બન્યો છે તે અત્યારે હાલ કંટ્રોલમાં જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકો પણ ઘણા સમયથી આ જે ટાંકી હતી તે જર્જરિત હાલતમાં જોવા મળતી હતી. જર્જરિત હાલતના કારણે જે વરસાદ છેલ્લા ત્રણ દિવસથી Ahmedabadની અંદર ધીમી ધારે ત્યાં ધોધમાર પડી રહ્યો છે તેના કારણે જર્જરિત ટાંકી છે તે અત્યારે હાલ પડી હોય તેવા પણ સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે.
જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા બદલ.